ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ. ત્રણ લોકની અંદર તમારા જેવું સ્વરૂપવાન આ જગતમાં બીજું કોઈ નથી પ્રભુ. તમાલ વર્ણમ, તમાલ વર્ણ જેવું તમારું સ્વરૂપ છે. ઠાકોરજી એટલા બધા કાળા નહોતા. આપણે બધાએ કાળા કાળા કરીને વગોવી નાખ્યા છે, બાકી ઠાકોરજી એટલા બધા કાળા નથી. હા, શ્યામ વર્ણ એટલે તમાલ વર્ણ જેવા છે. તમાલપત્રનો વર્ણ કેવો હોય એવા ઠાકોરજી છે. હાવ કંઈ કાળા નથી. બાકી ઘણા એવા કાળા હોય, એવા કાળા હોય, અમાવસીની કાળી રાતે કદાચ ને ચોપાટી ઉપર ફરવા નીકળો હોય ને દાંત કાઢે ને ત્યારે ખબર પડે કે આ માણસ છે કોક. બાકી બધું કાળે કાળું, ડિબાંગે ડિબાંગ. ઘણા એવા કાળા હોય હો. જોકે ઠાકોરજી એ તો બધું રૂપ રંગ ને બધું આપ્યું હોય, એટલે એમાં કઈ એમના ઉપર હસવાની કે ઠઠ્ઠા મસ્તી એમની કરવાની કોઈ જરૂરત ના હોય. એ તો ઠાકોરજી જેવું રૂપ આપે, જ્યાં જન્મ આપે, જેવા બનાવે, એ તો ઠાકોરજીની મરજી હોય. પણ ઠાકોરજી એટલા બધા કાળા નહોતા જેટલા લોકો આજે વગોવે છે, એટલા ઠાકોરજી કાળા નથી.